ઓહ, ઓહ, ટાઈટ પણ ચેવી પડે છે. એ મને શિખર આદત બહાર જવાનો થયો તો છોકરો પાથરીને જ્યાં છે ને ઓઢવાનું તો નાશ્યું નથી. કો આવો પાટીને જ્યાં
શું આખો દાડો લોહી પી પી કરો છો?
એમાં શું લોહી પીધું તારું?
થોડી કડક રમવા જોયો નહીં ને બોલ બોલ કરો છો આખો દાડો.
તો પછી તારે આ ઓઢવાનું નાસીને જવું પડે ને.
એ તો તમે હાથે લઈ કરો.
એટલે અમારા ભાજા છે એટલે તમને શું કામ કાંઈ અમે
તો મેં છે ભાઈ છે હીરા.
એટલે તમારા ભાજાનો નથી કહેતા.
તો હું એ તમારી જ વાત કરું છું, મારી વાત નહીં કરતો.
એટલે હવે મારો હું તો થાચો, એટલે મારો તો છોકરો તારો બાપ શું કહી ગયો હતો કે તું બાની હોર રાખ દીધો એમ.
એટલે જેટલી ઓર રાખો છો, કોણી ભરવાનું, ઘડીક કોણ ઘડીક આ કોણ તે કોણ જે કોણ, બધું કોમ અમે જ કરો છો ને, અમે જ ઓર રાખો છો ને.
હા તો પછી કરવું પડે ને. હવે પછી હું થાચો એટલે
તો થાચો જ હું શું કરું?
હું શું કરું? એ તારો બાપ ને આવવા દે, તું હમું બોલ બોલ કરે છે.
તો બોલવાનો જ છું ને, તમે વાત ચેવી કરો રાશો?
પછી હવે આ તું આ તને કોબરાનું ગોઢવાનું કીધું એમાં તું ચાલો લપ લપ થયેલો છે.
આ હાલી દઉં રેડી, બંધ થઈ જાવ બોલે આગળ અત્યારે તમે.
એમાં શું બોલવાનું ઓછું કર્યું છે?
લો.
એટલે તને આવી જ નાખવાનો છે? હું ભિખારી બીજો છું?
તો એમાં હું શું કરું? તમે મંગાવે મેં આલે એમ આલે રેડી, ઓઢો ને તો ઓઢો ને મેલ દો કરો ઓલા એટલે આ બાજુ જો ને તમે બોલ બોલ મત કરો અત્યારે.
તું હમણાં તારા બાપને આવવા છે. બસ વેચ જેવડું છે ને હમું બોલ બોલ કરે છે.
બોલ બોલ ના કરો રેડી, માર મગજ બરોબર નહીં, ફાટનારી છોડી નાખીશ પાહો.
એટલે હમણાં હવે છોકરાનો છોકરો છે તો હવે મારે તને કહેવું શું?
એટલે આ બોલ બોલ ના કરો રેડી, હજી કહું છું.
હવે તું હેડજે પરો.
તમે જતા રહો જોડો, માં ઘરમાં આવતા રહેશો રેવા, જતા રહો જોડો.
અમે તો જતા રહીશ.
તો જો કે
આ બધું આ વસાયું કોઈ તારા બાપે નથી વસાયું, આ મેં વસાયું છે.
તો તમે
એટલે આજ તમે મને ઘરમાંથી બહાર કાઢવા માંડ્યા છો.
વસાયો હું શું કરું?
તમને રમાડી રમાડી તો મારી કેડિયું કભા તૂટી ગયા.
તમે ભલે મને નાનપણમાં રમાડ્યો, પણ હવે હું મોટો થઈ ગયો, તમને રમાડતા વાર નહીં કરું રેડી.
એટલે તમને આ રીતે મોટા કર્યા હતા કે તમે આવી રીતે બા હોમા થાતો એમ.
એ તો થઈ જવું, તમે પણ બોલ બોલ કેટલું કરો છો?
પણ તારો બાપ કોઈ દાડો પણ હોમો નથી થયો.
તો મારા બાપ ના થાય પણ હું થઈ જઉં પરો તરત.
હવે તું તારા બાપને આવવા દે.
એ આ બાજુ રેડી, બોલ બોલ શું કરો છો આખો દાડો?
અને તું ઓછો મોઢે લપલપ થાતો.
તમે લપ લપ ઓછા થાજો, હું ગતું નહીં બોલતો, તમે જ બોલ.
એટલે આ મોનો રહેજે પાછો.
હજી કહું રો ડોહા, મર્યાદામાં રહેજે. પણ
હું તો મર્યાદા છું, તું ઓછો રે.
હું મારી મર્યાદા ભૂલી ગયો ને તો બસ મજા નહીં આવે. હજી કહું રો છું.
હે ભગવાન, હા હવે મારે આ છોકરાના છોકરા હોમાં છે, મારે આ જોવું પડે છે. મને લઈ લેવાના કરતા મને લઈ લે.
શું
મારે આ મને આ હાથું જોવા રાખ્યો તો તે
બોલ બોલ શું કરો છો? જતા રહો જડો અહીંથી.
હવે તો હું તો હળો જઉં. રેડી?
પણ એ તારા બાપ આવશે તને બધું પૂછશે, તું ઓર રાખજે.
એ તો અમે જતા રહો જોડો બોલ્યા વગર.
હું તો આશ્રમમાં જઈને પડીશ, પણ આ આજુ ને કોઈને આટલો પણ નહીં આવે. તમે બારે બધા બહાર નીકળી બધા ધન દોન કરીને જવું હળો.
એ આશ્રમમાં ઊંઘો તમે ફૂલપાટ ઉપર, તમે ફૂલપાટ ઉપર ઊંઘો ને તો મને કશું ફરક નહીં પડે.
હોવે, તમે તો ભીખ માગો છો કે નહીં હળો? હું તો આશ્રમે જવું હળો.
અમે શું કામ ભીખ માગો, કમાઈને ખાશો, તમે જતા રહો જોડો અહીંથી. એક તો શું આખો દાડો બોલ બોલ ને બોલ બોલ કરે છે. હવે મને ઊંઘવા દે ને કોણ વાદે હું જાગતો રહીશ તો મને મજા નહીં આવે.
આ ભેંસ જેવડું ભેમલાનું છોકરું મને આજ હોમું બોલી ગયું છે. હવે આશ્રમમાં જઈને ચક પડ્યો રહો.
હો ચી બાજુ
હા, હું તો જવું હવે આશ્રમમાં.
ચમ?
બસ આ ઘરે મારે રહેવું જ નથી.
એટલે શું થયું પણ તમ ઘરે રહેવું નથી?
આજ આ ભેમલાનો છોકરો મને હોમું બોલી ગયો છે.
એટલે તે ચમ આમ થોડો તો શું તમારો હવે બોલ્યો
આજ મેં ખાલી કીધું કે કીધું કોબળો ઓઢવાનો નાશ તે મને છૂટો કે લે, હું ભિખારી હતો તો હું આ ઘરના ઘરે મને છૂટો કોબળો નાખ્યો.
તે ભેમા ભાઈ ઘરના હતા?
એ નતો ને મારે આ દાડા જોવા પડે.
ભેમા ભાઈ ઘરના હતા એટલે છોકરો બોલ્યો હશે તાર.
આજ મારે આ વાળા આયા.
હવે એમ ના થશે તો બધા હારા વાળા થશે, તમારે જવાની જરૂર નથી હો,
હું તો હવે વેલજી જતો રહીશ.
અત્યારે જવાની જરૂર નથી, તમારે બધા બેઠા નથી અમે બધા
એટલે મેં આ રીતે અહીંયા મોટા કર્યા હતા કે લાવો હોમાં બોલતો મને.
એ તો હારા વાળા થશે, તમે કોઈ ચિંતા ના કરશો. એ તો છોકરાને ઠપકો છે, ભેમા ભાઈ ઘરે આવ્યા છો, હું બધાને ભેળા કરું છું, ના હોય તો તમે હેડો, ના હોય તો પાછા હેડો, મારે ભેળા હેડો.
ના, હું નહીં આવું વેલજી, હું એ ઘરે આવીશ જ નહીં.
એટલે પણ તમારે આવવું પડશે, આવશે તાર બધા હારા વાળા થશે, એમને હું કણ કહું તમારા વગર
પણ ભેમલા છોકરા કીધું કે તું જતો રહે ઘરમાંથી, જતો રહે. મારે હવે એ જાવું જ કેવી રીતે ઘરે?
એમ હું તમને ના જવાનું ને
વેલજી, હું તો જતો રહીશ આશ્રમમાં હો.
સારું કર્યું તો હું તમારે ભેળો થયો, તમને અમે ગોતો જ છો.
હાચી વાત છે, તમે આવડા મોટા થયા, મને કોઈ દાડો હોમું નથી બોલ્યા.
ભાઈ તો હવે છોકરો હતો જ બોલી ગયો હશે, હવે બધા હારા વાળા થશે, એ તો ભેળા ભાઈને આવવા દો કહું.
એ તો હું ઘરેથી મેં નીકળ્યો હશે તો મને આમ કેટલું થઈ ગયું હશે.
હા આથી વાત થયું તો હશે, ઘણો છોકરો બોલે એટલે નાનો છોકરો બોલે થાય તો ખરી ને.
આજ મારે આ દાડા દેખવાના આયા.
હવે હું તમે અડધું મારા ભેળા ઘરે,
ના, હું નહીં આવું, હું નહીં આવું.
એટલે આ તમે ઘરે એકદમ ના હેડો તો હું બધા હારા વાળા કરાવું છું તો,
ના વેલજી, હવે મને છે ને એ ઘરમાં દુવાનો લમણો જ ના રહે.
પણ હું તમારા પગ ખોદું છું, તમે હેડતું મારા ભેળા,
પગનું નહીં કેતો વેલજી, પણ હું નહીં આવું. આખી જાગીરી દોનમાં કરીને આશ્રમમાં બેસી જાઉં છે
તમે હું બધાને ભેળા કરું છું, તમે એકદમ ના હેડો મારા ભેળા.
મારે. ના, હું નહીં આવું,
એટલે તમે હેડો એકદમ ના, હું તમે હારા વાળા કરાવું હેડતું તમને.
હું એ ઘરે નહીં આવું છું.
હે તમારા પગ પડું,
પગનું હાટું નથી, પગનું હાટું નથી.
અમારી આબરૂના ધજાગરા ઉડાડશો તમે જાશો પર આ તો અમારી આબરૂનું શું થાય
તો એ બસ એ બોલો હોમાં એને નહીં કહેવાનું તમારે.
કે આ ભમરા ડોહો ચમ રવડતો છે, આટલા આટલા છોકરો ચમ રવડતો હશે, તમે હેડતું એકદમ ના મારા ભેળા હેડો હેડતું એમ કરો ને, પેલા શત્રુભાઈ લેતા હતા ભેળા ભેળા,
હા, હાચી વાત છે. નકે ઈ રહ્યો ને એ મોન છે નહીં છોકરો
શત્રુભાઈ પાછા છે સમજાવડા.
હો, એટલે સતુરને લેતા હતા ભેગો ભેગો.
ઓવે હેડો અહીંયા બોલાવતા હેડો હેડો હેડો.
હેડ પાસ હેડ છે. હારું હેડ.
આ આવી ગયું લો સતુરભાઈ નું ઘર. લા સતુરભાઈ, હા સતુરભાઈ,
એટલે ચિયો રાડ્યું કરેલો છે?
એટલે તમે બહાર તો આવો આવો.
એટલે વેલજી, આ ભમરાબાન લઈને ક્યાં આડ્યો તું?
હું થોડા કોમે જાતો, પોતે જતા હતા રે આશ્રમમાં.
એટલે આશ્રમમાં જાતો તું શું મારા ઘરે મેલવા આવ્યો?
તમારા ઘરે મેલવા નહીં, તમે ટવકો પાડવા આવ્યો કે બોલાવો અહીંયા હેડો.
એટલે મારું શું કામ છે?
ભેમા ભાઈ ઘર આવવાનું છે. ભેમા ભાઈ છોકરો પોતે બોલ્યો ને તે પોતે જતા હતા રે.
એટલે ભમરાબા હા શું?
હાચી વાત છે. હું ઢાઢે ઠરતો હતો અને મેં છોકરાને કીધું કે એટલે કોબળો નાચ, તે બાવે છે આમ તેર દિન નાચો કોબળો. મને કે હું ભિખારી છું એટલે મને એવી રીતે આવા તો કરા હાલે, મને ધરતી મારા ગાલે ને તો હું હમાઈ દઉં હવે તો.
એટલે પણ બે ચાર પડતી ના કરો. તમને તો અત્યારે મારે નહીં હાલે, હજી તમારે ઘણો સહન કરવાનું બાકી છે હો.
આ જુઓ રોવરાયા છે.
ઉભા થો અત્યારે.
શું થયું કાકા?
આ ઓલો ગયડુકો નથી ભેમાનો, આ કાઢી મેલ્યા ડુહાન.
તું નોન કો?
ઓય તાર ભાઈબંધ.
ઓય
હવે હું શું કઉ છું, તમે હેડજો ભેમા ભાઈ ઘરે,
પણ અત્યારે મારું શું કામ છે? ભેમો ઘરે નથી,
એ આવતા હશે. હેડો, તમારું કોમ છે તાર.
એ તો કમન બે જ્યાં છે ઓટ લેવા.
આ ડોહાન રોવરાયા છોકરે.
તો હવે અત્યારે ભેમો ઘરે નહીં, શું કરશો?
ભેમા ભાઈ આવતા હશે. હું કહું તમે એક દન હેડજો, એક દન ના લે હેડો.
હારો હાડો, હું આવું. હાડો.
એટલે છોકરા હેડ, તું હેડ.
ના ના, માર નહીં તમે જો.
એટલે તું હેડ, તાર ભાઈબંધ છે, તું થોડું શીખવાડે તો એ.
ના ના, માર નહીં, હું જરૂર ઊંઘવા.
પાછી તમે જ કોઈ શીખમણ નથી આલી ને એને?
ના ના, મેં કોઈ શીખમણ નહીં આલી.
હવે ને તમારા ટોટિયા પાછા ભાગી જાય છે.
હાલો, હું તો જરૂર ઊંઘવા.
સારું છે, નોમ આવે ને તો તમારી વાત હેડો.
હારું લો,
હારું, રાતનો તે રવાના ના થતો તું.
હારું.
હારું ઘરે હતી.
ખરેખર ભેમા ભાઈ ઊંટિયું જબર હતું રહ્યો.
હોય આ ઊંટિયું તો જબર હતું, પણ આ નાયણાનો ડખો અભળીને આપણે નાયણો ના જડ્યો કે ના ઊંટિયું આપણે લીધું.
હા, પણ તમારા નાયણા લખમ ચો પડવાનું હતું, આપણે ઊંટિયું લઈ લેવાનું હતું એ.
એટલે આ ભાઈ વાત તમારી હાસી છે કમા, પણ ગમે એવો તો નાયણો આપણો ભાઈ છે,
હવે પણ આપણે તો રોજ રોજ ભાડા ભાગવાનો ને.
એ તો ભાઈ હારું કરીને બધું કરવું પડે.
હાલો તો તમારા ઘર તો હવે આવી ગયું તાર.
તે આબુ નથી
ના હવે હું શું કીધું?
એ વાતે હાસી, મારે બધા ભૂસાય થયા પાછું આપણે તો.
હા, હવારનું ખાધું નથી આપણે તો.
હે હોય હવારે નહીં ખાધું. હારું તો હવે સુખ શાંતિ ખાઈ પીને હુઈ જો, એ તો કાલ ભેળા થશે, વળી કાલ દઈ આવું ઊંટ હારું ના હોય.
હવે કાલ ચમણા આવું છે?
ઈ ના ઈ ઊંટ બાજુ જો પાછું.
ના, આપણે વાગડ અમે જાવ તો
ના ના, એટલે આ ઊંટિયાના સમાચાર હારા છે, બીજું કોઈ નહીં.
એ ઊંટિયું તો સારું છે ને
એટલે હું એમ તો મારું આમ નજરો હું કાઢેલું છે, મને ગમ્યું છે.
એમ તો ના લાવો તો હું તો કાલ.
હું આ તેમાં કહું છું એટલે કાલે હવેળો ઉઠજી એટલે વહેલા હાર પહોંચી જા પરા.
હા રેડી તો હવે હું હુઈ જાઉં ને એટલે હવળો ઉઠાય.
હારું લે.
એ સારું.
એ હા.
એ હા.
એટલે ખમા તમે આયા એમ ને?
હો હું અમે તો હાલ તો આવ્યા છો.
તારે ઓટ લેવા ગયા તો શું કર્યું?
ઊંટ તો એટલે રાસે જેવો હતો, પણ આ ભેમા ભાઈ કોઈક નાયણાનો ડખો હતો, ફોન આવ્યો હતો, પછી લેવા ના આવતા રહ્યા.
એવું કર્યું એમ?
હોવે.
નાયણાનો શું ડખો હતો?
હવે શી કોક બે જણા વજા છે ડોશી ડો, એમાં નારાયણ ચોક રીહીન થતો રહ્યો.
હારો ભેમા ભાઈ આવ્યા ખરે?
વાયા પણ તમે આ ભમરાબાને બધા જોઈ જતા.
એટલે આ ભમરાબાને ઓલા છોકરા કાઢી મેલ્યા છે.
ચીએ છોકરે આ નોન કર્યો એને ચમ તે હજી હજી ગાડી મેલ્યા?
આ ભેમાના હોય. આ કોક આ ઢાઢા ઠરતા હતા અને એમ કરતા કરતા કોક કોબલો મગાયો અને એમાંથી બે બોલ એમ ચાલ થયા, એમાંથી ઓને કાઢી મેલ્યા.
હે આ હું શું આપણું હાચું છે?
સાચી વાત છે.
પણ તમારે તો છોકરા વાળી તો આપણે ઘરે આ ભેમો ભાઈ આવતા જ હતા.
પણ મેં તો કમા ખાલી બટી કીધું કોબળો હાલ, હું ટાઢે મરું રહું છું ને એમાં તો આમ છૂટો નાશો, મને આમ જેમ તેમ બોલવા માંડ્યો.
હા ના હોય
તો હવે એ વેત ફરીનું મને હોમું એટલું બોલે.
એ તમે અત્યારે અહીંયા જવાના છો?
હવે કમાઈ એમ કર, તું આવ્યો છે હેડ, તું અમાર ભેગો.
ના મારે મોડું થતું. હારું હડો.
હડો હડો.
એટલે આ ખાટલો કેમ ખાલી પડ્યો? આ ડોહો કેમ ના જ્યાં રાતના? એટલે નોનકા, એ નોનકા,
હા કાકા,
આ ડોહો કેમ દેખાતા નથી? સત્સંગ ક્યાં છે?
કોઈ ખબર નહીં મને.
ચમ તમ કઈ નહીં ગયા તો તું ઘરે નહીં હોય.
ના કાકા, એક વાત કહું?
હા
હું બહારથી રમીને આવતો હતો ને તો મને જેવા બોલતા હતા ભમરોબા બોલે ને મને થાપ છોડી.
હા, તે આ ડોહો એમને એમ ના બોલે, તમે કોક હોમું બોલ્યા છો પુત્ર.
એટલે હું એમ તો કહું હું બહાર રમીને આવતો હતો અને એ મને બોલવા મળ્યા.
હા,
હું થોડું બોલ્યો તેમ જ રહીને હેડ્યા પર ડાયરેક્ટ પટનારા.
એટલે તું થોડું બોલ્યો એમ ને, એ તારે શું થાય છે?
હા બા બા થાય
હે તો બા અમે થોડું બોલો ઘણું બોલો એ બધું આવી ગયું.
એ તમારી સાચી વાત છે.
તો સાચી વાત છે તો આપણે બા હોમું ના બોલાય ને બટી.
એટલે ભેમા
હા આ સતુરાજ,
શું ભૂડા આવે? આ તારા છોકરા ડોહાન બહાર કાઢી મેલ્યા. આવો છે તારો છોકરો
હે લ્યા ચો છે ડોહો ચો છે?
ડોહાન તો આ લઈને આયા અમે.
અરે અલ્યા હવે રોશો મત, હું આવ્યો છું, હું બધું તો સારું કરું છું, તમે ઉભા થો.
ઉભા તો ઉભા તો.
લે નેટ પાછા વાળ્યા છે મેં તો.
ના હોય
તો શું આ તો જાતા હતા આશ્રમમાં.
તો તું ચમ આટલું બધું થયું તો મને હજી અડધી વાત કરે છે, આખી વાત કરતો નથી?
હું તો થોડું ચકડું ખાલી બોલ્યો જ તો, ઘણું બોલ્યો નહીં.
પણ તોય અડધી એમ કે થોડ ચકડું બોલ્યો તો હું એમ કઉ છું.
હું કોઈ બોલ્યો નહીં. હું આવ્યો તો મને ડાયરેક્ટ સણકાવા મળ્યા ને બોલવા મળ્યા હતા.
એટલે તું હમું બોલે તો તને છણકાવા માંડ્યા ને, તને કોઈ ખબર પડે છે કે નહીં? હું એમ કઉ છું, ખબર પડે, ખબર પડે છે કે નહીં?
હા, ભેમો ભાઈ, હા. ભેમા ભાઈ,
છોકરો એમ ના કરશે, એમ ના કરશે.
અલ્યા પણ હું એમ કઉ છું કે મારી આવડી ઉંમર થી મેં ડોહાન ગતિ હોમે કોદાળો તોકારો નથી આલ્યો, અને આરે છે આપણે હજી પોઈન્ટમાં બેસી રહ્યા છે, ડોહાન હોમું બોલે છે.
થોડું ઘણું થોડું હોય માપે હોય.
પણ અત્યારના છોકરા છે ને આ બસ ફેશન વેશન ને ટેન્શન કરવા છે, એટલે આ ma bap ને ગણતા નથી.
આ ડોહાન લીધે આ બધું વસાયું છે, ડોહે વસાયું, મેં નથી વસાયું. આ ડોહાના પ્રતાપે તમે માલી રહ્યા છો.
ખબર પડે છે કોઈ?
બીજું શું કહું, હવે મારી ભૂલ થઈ ગઈ કાકા, આજ પછી હું નહીં બોલું ભમરાબાને.
માફી માંગ.
ભમરાબા મારી ભૂલ થઈ ગઈ, આજ પછી હું તમને ગતું નહીં બોલું, તમારી ઘણી સેવા કરીશ. રેડી?
સારું બટી ઉભો થઈ જાય.
એટલે ખમા, આ નાયણાની ડોશીનો કોઈ નાયણાને બેન ડખો નાખ્યો હોત ને તો આપણે કોઈ નાયણા ગોતવાય ના હોત, આપણે ઊંટે આવી દોત અને વહેલા હાર ઘરે આવત ને આ ડખો મારે આ વફળવા ના પડો.
હું તો આવી ગયો. આ તો ના ભૂપીન ગયા ના ભેમો કે તું હાસો તો હાસો ના પડે.
બીજું શું કહું, મારી ભૂલ થઈ ગઈ, હું બહાર રમવા ગયો.
અલ્યા પણ હું તને કઈ ગયો છું
હવે રહેવા દે ભેમા, હવે રહેવા દે.
માફી માગે છે, માફી.
એમ નહીં, હું કઈ ગયો છું કે તું ઘરે ઘરે લીધી ડોહાની સેવા કરતી, ડોહાને જે જોવે એ લાયાલ દી, તો એને ખબર નથી પડતી કે મારો બાપ મને કઈ ગયો છે એમ.
બીજું શું કહું, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં જવું ચાહે, નહીં કરું હવે કોઈ દાડો.
કરીશ કુદાડો આવું? આ ડોહાના પ્રતાપે મારા લાઈ તને કોઈ ખબર નથી પડતી?
પણ હવે મારી ભૂલ થઈ ગઈ, બીજું શું કહું કે તમને હું હવે કહો હેડો.
અને તારે છે કમાવા લાવો છે, એમાં ઘણું કમાઈને લાવે છે, તારે તો સેવા જ કરવાની છે.
બીજી કોઈ ખબર છે? આ આજે આ ડોહાના લીધે તરર આસા, આ ડોહાની આપણે ઓળખાણ ચીવી છે સમાજમાં, સમાજમાં એ ડોહાનું નામ એડેલું છે આપણું. આજ
આ ડોહો નહીં હોય ને તો તમે તો કોઈ બેઠા નહીં બોલાવે પાછા.
તો તમારો બાપ આવશે તમને.
માફી માંગ.
ભમરાબા ભૂલ થઈ ગઈ, આજ પછી હું નહીં કરું, હવે તમારે આટલું સેવા કરી.
આ તો ભેમા ભાઈ, આ તો જાતા હતા હું ભાડી ગયો, સારું થતું હતું, પાછા વાળ્યા.
એટલે સારું કર્યું ભયા.
નકે આપણે ગોતો તો જ છે.
એટલે આ ગોતવાની ઠીક છે, વસ્તી મેળો છે એવો મારો, હું એમ કઉ છું.
હા, આપણી આબરૂ જો.
એમાં હવે પટી ગયો હવે.
અને હું શું કઉ છું, તમારે એ હાથ જોડો પૈસા બે, આ છોકરું છે અને આ છોકરું સમજીને જાતું કરવું તો ના આવે છે રીહીને આશ્રમ ને બાશ્રમ ની વાતો ના કરવી હો.
પણ
અમને ખોટું લાગે છે, હું એમ કઉ છું.
એમાં સાચી વાત છે, પણ હવે મને એને એવા સવાલ કર્યા, કોઈ મને ધરતી મારા ગાલત હું હમાઈ દઉં બોલે એવા સવાલ કર્યા.
પણ વાત તમ હોભળો, વાત તમારી હાસી છે બધી, કારણ કે જો સોરું કસુરું થાય, માવતર કમાવતર ના થાય કોઈ દાડો, એટલે તમારે સમજવું પડે બધું.
એ કોઈ દાડો મને આવો સવાલ નહીં કર્યો. સાચી વાત છે.
અને તમારા પોસ પોસ છોકરા છે, તમે શરમ આવી આશ્રમમાં જાતા ના હતા, સતુભાઈ ઘર જતું રહ્યું હતું, વેલજીભાઈ ઘર જતું રહ્યું હતું. અમે બે હાજર નતા, બે હાજર નતા.
પણ હું એમ કઉ છું, હજી તો મોઢામાં દૂધ ગંધાય છે ને આ ખીટખીટ કાચીડો છે આમ કરતો હશે. હું એમ કઉ છું કે આ ડોહામે ચમ બોલતો હશે ખીટખીટ કાચીડા?
હાલો બે હવે પટ્યું. અને આ તમે ડોહા બનાવો તો ઉઘાડો હરખા. અને એના છોકરા તો હવે પાછું આમ હાસો દો,
સારું હવે તો હાચવી.
ઓગાડ ડોહાનો ઓગાડ, એનો કોબલો હબલો વ્યવસ્થિત ઓઢાડ
ભમરાબા હુઈ જાવ બરાબર.
આવી સેવા કરતા હોય તો તાર.
અને પગ ખોજ ડોહાના કોબલો ઓઢાડી.
એમાં હજી મને તો એના પાસે વિશ્વાસ નહીં આવતો, કારણ કે તું ઘરે ના આવે તો આ તો પગની ગળું દબાવે એવો લાગે મને.
એટલે આ રાતો સોળ કરીશ હવે તો હું એને.
એટલે હોર રાખજે વાની તો હવે તું.
એ તો હવે ના ભૂલે આવે મારા.
એ ભેમા હવે પટી ગયો, હવે છોકરું છે.
હવે છે ને અને રખડા બખડા ના આવવા દીધો તોય પાછું હોય.
એવી રીતે પગ ખોદવાના છે, ઉભો થઈને વ્યવસ્થિત પગ ખોજ.
હા, જોતા આવે શત્રુભાઈ આપણે જોતા.
હારો ભેમા, હવે હા સમજી હો.
હા. હા, શું બેહો ને.
ના ના, હવે અમે નીકળો.
અને હવે ના હોય ને તો એ બધા છોકરા ગળાવતી રહેવાનું, પણ આવું પગલું નહીં ભરવાનું, આશ્રમમાં જવાનું પાછું. અમારે તમે આબરૂ કાઢશો
સારું સારું કમાવેલી સારું ભાઈ હો.
હો. હા, મેં તો બે હતા.
એ દાવળે દો વેલજી સતુ દાવળ.
તો હવે સુખ શાંતિ રહેતું હો.
એ સારું હો.
હારો આવજો હો.
એ આવજો.
એ.
અને કમા શું કીધું, વહેલો ઉઠતી પાછું, આપણે જાવું છે વહેલું પાછું.
હા, સારું. હો, ફાઇનલ ફાઇનલ.
એ હારું હો, એ હારું. જો ઉધી બા ના ના પાડે ને તો ઉધી બા ના પગ ખોદતી પાછું.
આ મારું દિયોદર, હા.